હવે હું તમને ઘણા દિવસથી કહું છું કે સાવધાન થઈ જાઓ, સાવચેતી રાખો, તમારા દીકરાને નિશાળેથી છૂટતા તરત જ ભાઈ લેવા જાઓ. પણ તમારે ક્યાં જોવું છે? તમારે ક્યાં અમારા આખા વિડીયો જોવો છે? જે આ મિત્ર વાત કરી તો તમને બધા લોકોને ખોટું લાગે છે કે આ તો બધા ખોટે ખોટા વ્યૂઝ છાપવાના મશીનો છે, ખોટે ખોટા વ્યૂઝ છાપવા માટે એમ કીધો વિડીયો અપલોડ કરી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગઈકાલે, જે આ મિત્રો વાત કરીએ તો ગઈકાલનો જ આ વિડીયો છે. તમે જે આગળ ક્લિપ જોઈ તેની અંદર એક મહિલા છે, તેનું સરઘસ કાઢવામાં આવ્યું છે. સોશિયલ મીડિયાની અંદર તેને ખુલ્લેઆમ ભાઈ એમ કહે તો સરઘસ કાઢવામાં આવ્યું છે અને કાઢવું પણ જોઈએ, કારણ કે અત્યારે કોઈ પણ લોકોને પૈસા કમાવવા નથી, બે નંબરનો ધંધો કરવો છે, આવા કાંડો કરવા છે, ચોરીઓ કરવા છે. મિત્રો વાત કરીએ તો તમે વિચાર કરી શકો છો કે છેલ્લા દસથી પંદર દિવસની અંદર આ ચોરીઓના, આ એમ કીધું છોકરા પકડવાના કિસ્સા એટલા બધા સામે મળી રહ્યા છે ને કે તેના વિશે વાત જ ના કરો. સૌથી પહેલાં તો આપણી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને તમારે ભૂલવા નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં આપણી ચેનલમાં તમને બધા લોકોને અપડેટ જોવા મળી જતા હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને તો ખબર છે કે મારી ચેનલમાં ઘણા બધા વિડીયો મેં અપલોડ કરીને જણાવ્યું છે કે સાવધાન થઈ જાઓ, આ કળયુગ છે, આની અંદર લોકો છે જ્યારે કોઈએ પણ મજૂરી કરવી નથી, કોઈએ પણ દાડીએ જવું નથી, બધાને એમ કીધું તાત્કાલિક પૈસા કમાવા છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો ગઈકાલની જ આ ઘટના છે, તેની અંદર આપણે એમ કીધું સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. આની અંદર એક મહિલા તમે જોઈ શકો છો, આ મહિલાને રોડ વચ્ચે લઈ જવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને આ એક મહિલા નહીં પરંતુ મિત્રો વાત કરીએ તો ગઈકાલે ત્રણ મહિલા ઝડપાઈ છે. જેમાં આપણે વાત કરીએ તો છ રાજ્યોની અંદર આ કાંડો કરી રહ્યા હતા, છોકરા પકડવાના ધંધા છે. અને જેમાં મિત્રો વાત કરીએ તો નિશાળેથી સુરતાજભાઈ, જે આ વાત કરીએ તો ખાસ કરીને આના વિશે આપણે ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી, તે માટે હોય કે પછી મિત્રો લોકો ખોટે ખોટા મારી રહ્યા હોય, પરંતુ મિત્રો વાત કરીએ તો આપણને તો ભાઈ એવું લાગે છે ને તો ખાસ કરીને ભાઈ આપણે રિક્ષા માટે લેવું. જે આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આ વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરવાનું તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જે પણ અપડેટો બને છે, જે પણ ઘટનાઓ ઘટે છે, જે પણ સૌથી પહેલાં મોટા સમાચારો મળે છે તે આપણી ચેનલમાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.